વિડિયો ઘરે દે ને વિડિયોમ ધોરે દે ના ના એમ પડી ને જો તા પાબેન કે ખાવા વિડિયો કરો તમને લાગે ઇલિસ્મસ ચાલે પણ ઓટે ઇલિસ્મ કે ક્યાસન ઓ જરા બોલ દો કે બી પોસ થાય છે ઓલા જ આ સો દુસ્તી ના સુધી કોણ kasur itu, ada, kalau pasirnya masih lembut juga kan, masih dalam besut lor, tapi kalau